જય માતાજી બધાને, કેમ છો બધાય? તો બધા મજામાં જઈશો. અને આજે હું ભાઈઓ માટે અને બહેનો માટે તો એક બિઝનેસ લઈને આવી છું. તો હાલો, આપણે શેનો બિઝનેસ છે તો એ હું તમને દેખાડું. તો આપણે બિઝનેસ શરૂ કર્યો છે તો એ છે આપણે સાબુનો. તો સાબુ માટે આપણે આ પેસ્ટ બનાવેલી છે. તો પેસ્ટ છે આપણે કડવો લીમડો અને અલોવેરાની. તો ઘેરે જ પેસ્ટ બનાવેલી છે, કેમ કે આમાં કોઈ પાતીનો કલર કે કેમિકલ કે સુગંધ કોઈ વસ્તુ નથી. તો હાવ ઓર્ગેનિક છે. તો આનો આપણે સાબુ બનાવવાનો છે. તો હાલો, આપણે એ બનાવીએ. આ આપણે સાબુ બનાવવાનું આવે છે. તો આને આપણે પહેલાં કટિંગ કરી લેવાનું છે. આ રીતે આપણે એને કટિંગ કરી લઈએ. તો જેમ બને એમ તમારે નાની નાની સાઈઝમાં કટિંગ કરવાનું. હવે આપણે આ રીતે કટિંગ કરી લઈએ. તો આ રીતે આપણે કટિંગ થઈ ગયું છે ને આને આપણે એક સ્ટીલનું વાસણ, તપેલી કે ગમે લેવાનું છે, એમાં નાખી દઈએ. તો આ મારે છે, તો આમાં મેં સાબુ બનાવેલા છે, તો એમાં ને એમાં હું બનાવું છું. તો આપણે બધા આ રીતે કટિંગ કરી લઈએ. તો આપણે સાબુનું પેસ્ટ બધું કટિંગ કરી લીધું છે ને એક વાસણમાં આપણે ભરી લીધું છે. તો હવે આપણે માપ લેવાનું છે કે કિલો હોય કે 2 કિલાનું આપણે બનાવતા હોય તો એક માપ લઈ લેવાનું છે. તો આપણે આ વાટકીનો મારે માપ છે. તો આપણે આ પેસ્ટ બનાવેલ છે, તો એ લઈ લેવાની છે આમાં. તો આ તમે જોવો છો, જોઈ શકો છો, આ ઓરિજિનલ પેસ્ટ છે બનાવેલી. આમાં લીમડો અને અલોવેરા બે વસ્તુ જ છે, બીજું કોઈ વસ્તુ નથી. હવે આપણે આ ગોળી લીધી છે. તો આ વિટામિનની ગોળી આવે છે, તો એ લીધી છે. તો આ ગોળી આપણે આમાં નાખવાની છે. તો આ ગોળી લીધી છે આપણે, તો એ આમાં હારી નાખી દેવાની છે. આનાથી આપણે મોઢે કાંઈ પણ ડાઘા હોય તો એ વયા જાય છે. આ વિટામિન સીની ગોળી છે. હવે આપણે આને મિક્સ કરી લઈએ આ રીતે. હવે આને સાઈડમાં મેક દઈએ. તો આપણે એક તપેલું લીધું છે ને એમાં આપણે ગરમ પાણી કરવા મેકી દીધું છે ને ગરમ પાણી થઈ ગયું છે. તો આને આપણે એની ઉપર મેકવાનું છે. તો ડાયરેક્ટ આપણે ચૂલા ઉપર નથી મૂકવાનું, કેમ કે આ રીતે પાણી ગમે એ વાસણ મોટું લેવાનું, એમાં પાણી મેકી ને એમાં મેકવાનું છે. તો આને હવે આપણે આ રીતે ઓગળવા દેવાનું છે. તો આપણે ગરમ થઈ ગયું છે ને જો આ રીતે ઓગળવા માંડ્યું છે. તો આ બધા છે તો એ હજી આગળ ઓગળીને લિક્વિડ કરવાનું છે આપણે આ રીતનું. તો આપણે લિક્વિડ બની ગયું છે ને હવે આપણે આ છે પેસ્ટ, તો એ નાખવાની છે. તો આ રીતનું આપણે લિક્વિડ બનાવી લેવાનું છે. જો, હવે આપણે એમાં નાખી દઈએ.
ને હવે આને એક ધારું આપણે આ રીતે સારુંથી મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે સાબુનું પેસ્ટ બની ગયું છે. તો હવે ગેસ કરી દઈએ બંધ. તો આ મોળમાં આપણે નાખી દઈએ. આ રીતે આપણે બધાય મોળમાં નાખી દઈએ. આપણે બધાય મોળમાં નાખી દીધા છે. તો હવે આને અડધી કલાક આપણે સુકાવા દેવાના છે. તો આપણે અડધી કલાક એ હુકાશે તો વાર લાગશે. તો આપણે હુકાઈ ગયેલા પડ્યા છે. તો આ આપણે હુકાઈ જશે. તો અડધી કલાક પછી હુકાઈ જાય પછી એને મોળમાંથી કાઢી ને આપણે કલાક બહાર પંખા નીચે રહેવા દેવાના. તો આ અમારે પેકિંગ કરેલા છે. તો અમે આ રીતે પેકિંગ કરીએ છીએ. ને આ ટીકર છે, તો આમાં નંબર છે, ઇન્સ્ટાગ્રામની આઈડી છે, તો તમે ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી શકો. ને આમાં નંબર છે, તો એ નંબર ઉપર એ તમે ફોન કરી શકો ને બધું જાણી શકો. ને તમારે ઘરેથી ને બિઝનેસ કરવો હોય તો એ તમારે તૈયાર સાબુ મળી જાહે. તો આ તો ખાલી અમારે સ્પેશિયલ અમે નાવાનો સાબુ ઓર્ગેનિક બનાવીએ છીએ, તો એ આ લીમડાનો ને એલોવેરાનો. ને તમારે કોઈ પણ બીજા સાબુ જોતા હોય, મુલતાની માટીના આવે છે, તો તમારે મગાવવા હોય તો મગાવી શકો. ગમે એ ફ્લેવરના સાબુ તમે મગાવી શકો. તો અમે સાબુ તૈયાર કરી ને તમ તારે તમને મોકલી દેવું. ને ઓર્ડર જો તમે કરો, સુરતની અંદરથી ઓર્ડર કરશો તો નજીક હશે તો અમે તમને ઘેરે પહોંચાડી દેવું. ને બહારથી ને તમે ઓર્ડર કરશો તો અમે કુરિયર કરશું, તો એ કુરિયરના પૈસા તમારે અલગથી દેવા પડશે.